તારાપુર તાલુકાના ફતેપુરા અને વાણદાપુર ગામના ગ્રામજનોએ પોપટપુરા ગામમાં લગ્ન પ્રસંગમાં ભોજન કર્યા બાદ સિત્તેરથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તારાપુર તાલુકાના ફતેપુરા અને વાણંદપુરા ગામના સ્થાનિક રહીશોએ ગઈકાલે ધોળકાના પોપટપુરા ગામના એક લગ્ન પ્રસંગમાં ગયા હતા અને ભોજન સમારંભમાં ભોજન કર્યા બાદ તેઓ રાત્રે પરત ફરી આવ્યા હતા અને થોડા સમયમાં સિત્તેરથી વધુ સ્ત્રી, પુરુષો અને બાળકોને પેટમાં અસહ્ય દુખાવો, માથાનો દુખાવો અને ઉલટી શરૂ થતાં તેઓને એકસો આઠની એમ્બ્યુલન્સ અને ખાનગી વાહનોમાં ત્વરિત સારવાર માટે તારાપુર, ખંભાત અને રોહિણીના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ફતેપુરા ગામના તેર લોકોને તારાપુર સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમાં ચાર બાળકો, પાંચ મહિલાઓ, ચાર પુરુષોનો સમાવેશ છે. તમામ દર્દીઓની સ્થિતિ હાલ સ્થિર છે.
મારા મામાના દીકરાના દીકરાના પ્રસંગમાં ગયેલા, ત્યાં જમણવાર હતો બપોરના ટાઈમનું. જે જમીને આવ્યા પછી ચાર સાડા ચાર આસપાસની અંદર ઉલટીઓ થવાની શરૂ થઈ ગઈ મને, તો નજીકની દવાખાનામાં સારવાર માટે ગયેલો, ત્યાં દવા કરાવી, તે પછીનું સારું છે.
કેટલા લોકો હતા ગામમાંથી ગયા હતા?
સિત્તેરની આસપાસ હતા.
બધાને આ અસર થઈ ગઈ?
લગભગ નવ્વાણું ટકા છે જ તે બધાને અસર.
એટલે તમામ સારવાર લીધી?
હા હા.